The Southern Gujarat Chamber of Commerce and Industry અને the Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા આગામી તારીખ 15, 16, 17 અને 18 દરમિયાન સુરત ઇન્ટરનેશનલ ઓટો એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જે Surat International Convention and Exhibition Centre, Sarsana ખાતે કરવામાં આવ્યું છે. એ એક્ઝિબિશનમાં સમગ્ર ભારતમાં ગુજરાત જ્યારે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીના હબ તરીકે પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે, ત્યારે રાજ્યમાં યોજાનારા આ મેગા ઓટોમોટિવ શોમાં દેશની અગ્રગણ્ય ઓટો કંપનીઓ દ્વારા તેઓના ઉત્પાદનો જેવા કે car, two wheelers, commercial vehicles, auto accessories, spare parts અને વર્કશોપને લગતી મશીનરી અને ટૂલ્સ પ્રદર્શિત કરવામાં આવશે. આ પ્રદર્શન પશ્ચિમ ભારતનું સૌથી મોટું કમ્પોઝિટ એક્ઝિબિશન ગણાય છે. આ એક્સપો ઓટોમોબાઈલ ઉદ્યોગમાં નવીનતમ નવીનતાઓ અને વિકાસનું પ્રદર્શન કરશે. લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથે અને આધુનિકતા સાથે વિશ્વમાં જે રીતે કાર અને ટુ વ્હીલર, ફોર વ્હીલર કે કોમર્શિયલ વ્હીકલ્સ મેન્યુફેક્ચર થઈ રહ્યા છે, તે અહીં એક્ઝિબિટ થાય અને વિઝિટર્સને એને ખરીદવાની તક મળે, જાણવાની તક મળે અને એ દ્વારા આપણા સમગ્ર ઇન્ડસ્ટ્રીઝમાં એક ઇનોવેશન સાથે, લેટેસ્ટ ટેકનોલોજી સાથેના ઓટોઝ અવેલેબલ થાય એવો આશય છે. ત્યારે આ એક્સપો ઓટોમોબાઈલ ઉદ્યોગમાં ઉદ્યોગકારો, વ્યાવસાયિકો અને ઉદ્યોગ સાહસિકો માટે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં નવી તકનીકો અને વલણોનું અન્વેષણ કરવાની શ્રેષ્ઠ તક પૂરી પાડશે. કયો ટ્રેન્ડ વિશ્વમાં ચાલી રહ્યો છે અને ભારતમાં શું નવું આવી રહ્યું છે અને શું હવે મેક ઇન્ડિયા તહત બનવાનું છે, એ દ્વારા હવે ભારત નવી દિશામાં પગલાં પાડી રહ્યું છે ત્યારે.